કબડ્ડી કમ્પ્લીટ જીતી ગયા હતા. ઈઓના બે પોઈન્ટ હતા ને, તારા અમારી કબડ્ડીના તેર પોઈન્ટ હતા. અને શિખર પેલો બલિયારો કાર્યો શિખર શોથી આવી ગયો ને, તે આખી કબડ્ડીનું પાહો ફેવરી નાખ્યું. હું તો કેવું મોદો પડ્યો તો ને એમ ના એમ એને તો બહાણો જે બારી કૂટ્યો ને, તો આજે અમારો ગામમાં અમારા ખેમા બેનો ચાન્સ આવી જોત અને ખેમો સરપંચ બનો ને અને હું ડેપ્યુટી સરપંચ બનો ને એવો ચાન્સ આવી જોત, પણ આખો પાહો ફેવરી નાખ્યું. અમારી દશા ખરાબ કરીને મેલી. હું કરવું અત્યારે તો કોઈ હુસતું નહીં આપું છું. અને પેલો પાછો બેન્ડ વાજો નહીં બોનો આલીને મેલ્યો હું ને ગોરીનો બોનો આલીને મેલ્યો હું. આ ખેમા પાહન મારો બધો બોનો લઈ આવવો પડશે, પાછો પૈસા લઈ લેવા પડશે ખેમા પાહનથી.
ખરેખર ખરાબ દાડા આવી ગયા છે મારા. તમે જોવો તો એકદમ એવો જીતું જીતું થઈ ગયો તો ને, એટલો બધો તમે જોવો તો એટલો બધો કાવતરો કર્યો તો ને ગામમાં, તે સરપંચ થવાની તૈયારીમાં હતો, પણ શિખર શોથી પેલો કાળિયો બુલેટ આવી ગયો ખરા ટાઈમ. અને મારી ટીમે એવી મસ્ત તૈયાર કરેલી હતી ને કે જીતી જઈએ એવું જ હતું, અને જીતી ગયા ભેગા જ હતા, અને હું ખરો ને ગામનો સરપંચ થઈ ગયા ભેગો હતો. પણ હું શું કરવાનું, ખરા ટાઈમ પેલો આવી ગયો ને તે બધી મજૂરી પર પોણી ફેરવી નાખ્યું, અને અશ્કરે મારા ખરું ને કાળું મોઢું કરીને ગામમાં ફરવું પડશે, એવી હારનો સામનો કરવો પડશે મારે. અમે શોમો કાકો જીવણીઓ બધા તો કાલના મેલીને જ્યાંશે જ્યાંશે એ કઈ દેખાતાય નહીં. એવો કંટાળી ગયો છું ને, અમુક ગામમાં નીકળું તો હું મોઢા નીકળું એ ખબર પડતી નહીં. પેલા સારગત ત્યાં તો મેલીને જ્યાં છે ને, હજી સુધી એકાઈ દેખાણો નહીં હોય કણ.
હું ઘેર જઈને આવ્યો તે તારું મારેલું છે.
તમે જે દાડો ગામમાં મને મળ્યા ને એ દાડાનું મારા ઘેર તાળું જ મરાઈ ગયેલું છે અમે કાયમથી.
અને જ્યાંનું જોઉં તાને આ ખાખાની ખિસકોલી બસ વલ્લા સિવાય છો દેખાય છે.
હા, અને કોણ ખાખરાની ખિસકોલી કોણ?
તું
અમુ તું હુકાઈ ગયેલા બાવળિયાના કોટા. ઉઠ ઉઠ, ઉભો થા પનોતી, ઉઠ ઉઠ મારા મોથામાં, ઉઠ મારા મોથામાંથી પનોતી એક નંબરની.
એટલે તું નહીં સરપંચ તે ઊભો થઈ જાઉં હું. પાવર નહીં કરવાનો પાવર અમ. અરે પનોતી તો શું શું
તું મારી ટીમમાં આવે ને એમાં તો મારા મારા હારનું મોઢું જોવું પડ્યું.
એ બધી ખરી ને.
શની છે તું, શની.
અરે સની તું શું એ બધું ખરું ને. આ ટીમમાં કેપ્ટનની જ ખોમી રહી અને હું બનેવત ને તો આપણી ટીમ જીતી જવા અને સરપંચ તને હું બનાવી દો અને ડેપોટી હું બનાવ ડેપોટી.
અમે તમે બધા ડેપોટો વેચવામાં વેચવામાં તો મને સરપંચમાંથી કાઢી. આજ સુધી ગામમાં ઘણીએ ચૂંટણીઓ કરી, સરપંચનો તો સરપંચનો, પણ કોઈ દાડો સભ્યને મારા ગળામાં હાર પહેરાયો છે? કદી પહેરાયો છે?
તે તારી લાયકાત નહીં. એ તો
લાયકાત નહીં. તમારા જેવા બધા ખરા ને રાશિ મળો છો મારી ટીમમાં ભેગા થતા ને એટલે હું હારી ગયો.
એ તો આ સોમાકા હોય ને તો તું પહેર.
અત્યાર સુધી શમો કાકો જ છે, ખભા કરીને ફર્યો છું તો આજ સુધી કદી ફૂલડાનો હાર નહીં પાડે મેં તમારા પાસે.
એ બધું રવા દે. હું હું કેવો ખબર પેલું મારું આ જે મી
આ બનાવે સરપંચ મને તમારું કેવું હોભળ્યું ને એમાં તો અત્યારે મારા હાર ધોવી પડી.
જે બેન્ટ વાજોનો બોનો આલે છે, ઘોડીઓનો બોનો આલે છે, એ બધો બોનો આલે છે ને, એ તું મને આપી દે વીસ હજાર રૂપિયા. મેં પેલા બોનું આલ્યું છે,
એટલે હું એના પૈસા આલું?
સમજ્યા?
એમાં મારે શું લેવા દેવા?
લે
ડેપોટી મારે થવાનું હતું કે તમારે થવાનું હતું?
સરપંચ તો તારે થવાનું તું કે લે.
પણ એ તો તમે બધા હરક શોખમાં કરવાના હતા ને. અને એક કામ કરો, પૈસા જ લેવા છે ને તમારે, લેવા છે ને?
ઓવે પૈસા લેવા તો આવ્યો છું તને,
હા તે કશો વાંધો નહીં, બોલાવી દે બેન્ટ વાજા વાળા, બોલાવી દે ગોળી વાળા, અને બધાને મારું વરઘોડું કરાવી દે. હેડો બધા ભેગા થઈને હેડો.
એટલે તારું આનું વરઘોડ થાય એમ હારી જો છે ને.
ચલ. હા તો વરઘોડું કરો તો પૈસા મળે, અને વરઘોડું ના કરો તો કશું ના મળે.
એટલે
એ તો નવાઈ જ નહીં ની તો.
એટલે હારે એટલે હારે છે એટલે આબરૂ કાઢવા વરઘોડું કરવાનું છે,
અરે અમુક
આબરૂ કાઢવા વરઘોડું કરવાનું છે એમ કે ને મને
એમ નહીં, ઓમાય આખા ગામમાં આટલી કાઢી એટલી ઓછી છે, ઓછી છે.
રૈસા લગી રહી
તમે કદાચ બહાર નહીં હાથ કરો છો.
એટલે મી કઢાઈ એમ.
અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં, બોલતા નહીં, નકર બે જૂતો પડશે મુઢા ઉપર હમણાં.
એ તો સોમો કાકો હતા ને, સોમો કાકો તો એમાં પોઈન્ટોમાં આગળ હતા, જીતી જોત પણ રહી ગયા. આપણો બલિયારો શિખર શોથી આવી ગયો.
એ તમારા નસીબે કમ નસીબે હતા ને તમારા, એમ નહીં તમારા જેવા કમ નસીબે મારી ટીમમાં હતા ને એટલે એનો હાથો થઈને આવી ગયો.
એને જ વળી
નકર એને તો હું મોહણો ભેગો કરીને આવ્યો હતો. પણ તમારા જેવા બધા તાણે આટલા દાવાથી ખાટલા નાસેલો હતો તોય બેઠો થઈને આવી ગયો અને લશ્કરે હરાઈ દીધો ને જંગ આખો કબડ્ડીનો.
અમે કમ નસીબદાર ને એરા નસીબદાર જોક એવી વાતો કરે છે. અરે તારા નસીબમાં સરપંચ નું પદ નતું લખ્યું, મને ખાલી બનાવવાનું તો હોત ને તો એનો હાજો ના થોત, મોહનો ભેગો થઈ જોત.
હા આ તારે આ હું હાર્યો એનું મેન કારણ બીજું કશું નહીં, આ ડેપોટી તમારે થવાનું હતું ને એટલે. તો જીવણિયાને ડેપોટી થવાનું હોત ને તો હું જીતી ગયો હોત. હો પાછા
આમાં મારા વાનું શું કેવું? ભમરાર છે ભમરાર, તું કદી
એ શમાકા એકબીજા ઉપર આક્ષેપ નાખવાનું બંધ કરી દો. અમે
ખાલી સરપંચ નો તું સપનો જો સપનો, અને પૈસા ઢીલા કરો સોના મોના હેરો.
એ બધી વાતો પડી મેલો, અમે કશું એક પૈયે નહીં મળે, હવે ગુદામાં રૂપિયો નહીં તો ખોટ બંધ વાત છે તો.
સોમા કાકા નો ઓમ નોમ ખાલી કઈ નાખે
અને મારી વાત સાંભળો, આ મારમાં વિખવાદ કરવાનું પડી મેલો ને ના હોય તો જે થવાનું તે થઈ ગયું. શું કરી નાખશે કયો?
થઈ ગયું એટલે
હારવાના હતા તે હારી ગયા.
મગજ કોમ નહીં હાલતી હારે તન ના.
તમાર તો નહીં હાલતું, કાલ રાતનો ઊંઝો નહીં, આખી રાત ઊંઘ નહીં આવી ઊંઝે મને
એટલે અમે શાંતિ ઘેર ઊંઘ્યા છીએ એમ જો કે જેવી વાતો કરી વન ઊંઘ ને હેના મન ઊંઘ આવી છે.
તો પછી તાને. પણ શોમા કશુબાનું ઓમ હતું આમ પલટાય હે ને હજુ કોઈ ખબર પડતી નહીં.
આ હાજો થઈને આવ્યો એમાં પલટોનું
શોમા કાકા હોશ તો થાય એવો હતો નહીં.
શિખર છે રીતના શિખર ચમત્કાર થયો ખુ.
હા અમે એ કાળિયાને શું ચમત્કાર થયો છે? ઓના કરતી હું તો કહું છું બે ચાર ફૂલ વધારે ફઈ દીધો હોત ને એની મમ્મીને વણિયાની તો સારું હતું.
હા
તો અપુ તો મોહણો ભેગો તો થઈ જોત કે જિંદગીમાં એક વખત તો સરપંચ બનવાનો મોકો મળો જ કે.
એ ખેમા એ હું કર આપણે થઈને કરશું સમ.
જવા તું છે નહીં કર તાણે એ બાબુડા બધા ગયા ગાચો કરે હમણાં પાછા.
એક કામ કરો, સોય જવું નહીં, સોના મને થઈને આપણા ઘેર નીકળી જઈએ.
અને કે છો કર,
હેડો, અત્યારે આમાં ગામમાં બેહું છું ને તે પેલા હવારે ઠીઠણિયા કાઢતા હતા મારા હમું જોઈને કે નીકળ્યા હતા કબડો જીતવા.
હું તો કેવું સરપંચમાં નહીં ચાલવા દેવાનું. આમ તે ઊંધું ગાલી નીકળી જવાનું.
સડ્યા તા કે તાર લશ્કરે પડ્યા ને ભોય, મારે નેચું ગાલીને બેહરાવું પડ્યું તું હોય કણ.
આખું ગામ ઠેઠણી અટકા છે આમ.
હેજો હેજો, ગામમાં ખોટી વધારાની થાય એ થોડી કાઢવી ના કરતી. હેડો મારા અંગાથી
એ હંગાત આવું પણ પૈસા હાલવાન કરજો મને.
કશું કરવું ને શોમા કા પૈસાની વાત ના કરતા, બીજી વાત બરોબર છે.
એટલે બીજી વાત કરીએ ચાલે, પૈસા ને એટલે વાત નહીં કરવાની.
પૈસા તો કાલ કમાઈ લેવું, હા આબરૂ જઈ છે એનું હું. અમુક સોય જવું નહીં, ચોક શાંતિથી હેતરમાં વગડા ખરા ને એકલા જઈને બે જણા બેહી રહીએ. અને હું તો કહું છું લોબો અને ઊંડો મોટો વિચાર કરીએ.
આમ હું વિચારવાનું પટી ગયું બધું.
હોભળો કે મારી વાત, સરપંચ તો હોક બની ગયો.
હા
અમુ ના હોય ને તો મને સરપંચમાંથી કાઢવો છે રીતના, ઓનો વીક પોઈન્ટ શું છે, ઓને છે રીતના પાળવો, ઓને છે રીતના ઉલાળવો, એને વિચાર કરીએ.
હા
હેડો મારા અંગાથી.
હું તો કેવું ખેમા સો મહિના થવા નહીં દેવા, ઉલારી મેલસ્યો
શોમા કાકા, સરપંચની સીટ ઉપર તો ના બેહવા દઉં, છ મહિના ના બેહવા દઉં.
અને મુયા બે હાગન રહીને રહું
ટોપી તો પહેલાથી અવળી જ છે નહીં કોઈ. ના હોય તો શોમા કાકા શોગન ખો, આજથી તમે લેગો ખરો ને અવળો પહેરશો, ખો શોગન.
આવી જ છે. એટલે સરપંચ તારા બનવાનું, લેગો મારા અવરો કરવાનો એમ ના કે મામુ સોગન મને ના ખવડાવતો હો, કારણ કે છ મહિનામાં તો સો તો તું સોગનો ખવડાવશું.
શોમા કાકા બધા ઉલાળવા નહીં, કોક કરીને ઉલાળવો તો પડશે કે.
ના ના આપણે અવરા થઈ જાવ ને તો ઉલાળવાનું કોમ તો કાઠું છે, પણ કોઈ વારી વિચાર હારું.
શોમાકા ચિંતા કરશો નહીં, ગમે તે કરીને ઉલાળી તો મેલશી. હેડો મારા અંગાથી તે તાર. અને પેલો જીવણીયો તો કાલનો શિકાર મોહાણામાં જતો રહેશે કે હું હજી ભેગો થવા આવ્યો નહીં.
ડેપોટી સરપંચ તારા આય રહ્યા
ના ના, એ તો જુઠ્ઠો હતો, તમે હાથના ડેપોટી તો હતા, એ તો ખાલી ગમત કરતો હતો.
બનાવતો તો નહીં ને.
ભણા, આજ હું આખી રાત એવી ઊંઘ આવી છે ને, રાત ચો જતી રહી એ જ ખબર પડી નહીં.
તમન ઊંઘ નહીં આજ, તમન આજ ઊંઘ આવી, પણ અમે આ બે દાડાથી ચિંતામાં હતા મામા. કીધું આ શાણે હોશ થાય ને પીણે જવાનું હતું રંબા.
પણ ભણા, મને એ ખબર પડતી નહીં, હું હાજો હતો આવો તગડા જેવો હતો અને તું કહી ચાર દારા હુઈ જતા, એટલે એવું તો હું થઈ ગયું તો મને
તમે ભોનમાં જ નતા હતા મામા. કેટલી બાધાઓ રાખી માર મમ્મીને, કેટલું બધું માતાજીને કગર્યા. અને કાલ હેડર રંબા તાણીએ બાબુજીને બે જણા કેટલું કગર્યા માતાજીને. કીધું માતાજી
પણ એ ખબર પડતી નહીં હું બેભાન હના થયો તો.
બે ફોન થયા હા ના થયા. પેલા માર મમ્મીને ખરા ને પેલા ધતુરાનું ફૂલ ખરું ને એ વાટીને પઈ દીધું તું.
આમાં આ તારી મમ્મીનો બુદ્ધો છે, પેલી કહેવત નહીં રે કે બૈરોની બુદ્ધિ પોની સુધી જ હોય, આ એવું જ થયું કે
એને હારું, પણ મામા ખોટું કરવા નતું પાયું હોય, હારું કરવા જ પાયું
એટલે
અરે હું
તું.
હું મારા ફેવરે નાખવાનો તો મગજ
હું તો હારું કરવા પાઈ તું ઉપર છે.
હજી તો કે હારું કરવા પાય તું.
અરે
મામા હારું કરવા જ પાયું તું, એવાય કોઈ મહી નાખવાનો ઈરાદો નતો ઈવાનો.
અરે હું
તારી મમ્મીને ખબર ના પડે કે આ ધતુરાનું ફૂલ પૈયે તો લે માણસનું મગજ ફળી જાય, તારામાં બુદ્ધિ નહીં એટલી.
પણ પણ મેં તો હારું કરવા પાઈ તું, પણ પેલો ખેમલો ખરો ને એને મેં વાત વાપરી હતી કે ધતુરાનું ફૂલ પૈયે ને તો બાર બળદિયાનું જોર આવે. મેં કીધું હવે ને હું પઈ દઉં તો કબડ્ડી જીતી જાય કે બાર બળદિયાનું જોર આવી જાય.
એટલે માર મમ્મી ના માંથી કે બાર બરધોનું જોડ આવી જાય ને તો કબડ્ડી રમવા જવાનું છે ને તો જીતી જ હોય.
અને અને પછી
તને ખબર નહીં ખેમલાની ચાલ એટલે લે એનું ષડયંત્ર ખરું ને, આખા ગામમાં ગોળ ગોળ ફેવરે જાય.
અને પછી તો તમે મોદા થઈ ગયા ને તે હું કેટલો રોઈ અને કેટલી બાધાઓ રાખી.
અલ્યા બાર બરધોનું જોડ ના આવે, બાર બરધોનું જોડ નીકળી જાય એમાં.
અરે નેકરી ગયું તું.
અરે
બીજું કોઈ નહીં, આ ખેમલો ખરો ની ચાલે રમવા ગયો છે કે ઓન ધતુરાનું ફૂલ પાઈ દઉં ને એટલે ગોડા થઈને ફળે જાય અને કબડ્ડી જીતી જાઉં અને ગામનો સરપંચ બની જાઉં.
પણ હવનોય ભગવાન માતાજી હોય જોતા નહીં.
હજી તો
ચાર દાડાથી કગરતો તો માર મમ્મી કેટલી બાધાઓ રાશી. મમા રમવા જતા ને મમ્મી અમે બાબુજી ને બધા, તમે જોવા તો બાબુજી તો ઉલાળી નાહી દેતા હતા.
હા તે હા હા
અને હું જતો તો ને તે મને તો ઉપર ચચાને પોપો જણા બેસી જતા હતા. પેલા એમ્પાયર પીપળીઓ મારા ને તોય ઉભા નતા થતા ઉપરથી.
આ ખેમલો તો ઓછો નહીં પાછો, પાડા જેટલું જોર કાઢતો છે.
અરે મામા શિખર મહી નાખવાનો ઈરાદો તો ખૂબ કબડ્ડીમાં એટલી રી કાઢતા હતા, ઉપર બેહીન તો ગોઘળી દબાવતા હતા.
અરે રી કાઢો છે રી. ઓહો,
મને ખબર છે એની ચાલ એટલે બેઠી રી કાઢતો છે પાછો ખેમલો તો.
અને હું તો હું કેવું છે, ખાસો દર્શન કરવાનો છે આપણો
ભોળા દર્શને કર્યું ને બધું કર્યું, પણ આવા વિરોધીઓથી ખરો ને ગમે તે કહેતો રાજકારણમાં ગમે તે કોઈ ભર્યું હોય ને ફોરમ બોરમ તો વાર રાખવી, પીઠ પાછળ ઘા કરવા આવા માણસો.
શેઠા રહેવાનું.
અરે અમે કાલ જતા ને મામા ખબર પડી ગઈ અમર.
આવો બાબુજી આવો.
હે આ બાબુજી, બાબુજી આવો
હા તમે તો કાલના જતા રહ્યા ને અમારે તો રાત છ જઈએ જ ખબર પડી નહીં કયો.
બેહો.
હા સરપંચ, રોમ રોમ.
બાબુજી આપણો તો ઊંઘ આવી ગયા, પણ હમલે પેલો કારો મુઢો થયો છે ને ઈવન આખી રાત છે રીતના જઈ છે.
ઊંઘ ઉડી જાય વાની, વશો ફાટી જાય સરપંચ. મારે તો આ બૈડામાં અને આ પગે ને હાથે એવું દુખાય છે ને, આમ જોર કરેલું છે એટલે
બાબુજી તમે ખરેખર ખરા ટાઈમ જબરજસ્ત જોર વાપરી તું. હા
પૂરેપૂરી મહેનત કરી લીધી સરપંચ, એવું કેવું છું હું.
પાછો નખરો તો ઓછો નહીં કરતો હોય ખેમલો પાછો
એટલે એનામાં જોર હતું એટલે અમારા ઉપર વાપરતો તો એ રહ્યો પાછો.
નેકરી ગયું ને જોર. પણ બાબુજી
એકલું જોર નહીં, પાછો આઈડિયા મારતો તો ભોણાને દબાઈ દે ને મને ઉપાડીને નાખી દે ને એવું બધું તાણે.
પૂછો તો ખરા બાબુજી ને શું કરતા હતા એ.
પણ બાબુજી
અને અમારા ખેલાડીઓ બાપડા બીવાય કા છોકરો એટલે
ગમે જેટલો નાટક કરે પણ ખરે ને જીત તો હાચા ની જ થાય, ખબર છે ને?
સત્યમેવ જયતે.
હા
તાણે પછી
અરે ભગવાન માતાજીએ લાજ રાખી કયો કને
વાત સાચી કરી, ભગવાન માતાજીએ લાજ તો રાખી, નકર મો ઉભો ના થયો હોય તો લાડવો લઈ જોત ખેમલો પાછો.
તાનું.
એ તો સરપંચ ઇતિહાસ છે, સાક્ષી છે કે જેના જે સાચું કરતા હોય એના અંગાથી જ ભગવાન હોય છે.
હા ભલે થોડા લેટ આવ પણ આવે ખરા. હા
હા, છેલ્લી વારના આયા પણ ભગવાન આયા ખરા.
નકર ખેમલો મોઢામાં લાડવો ગાલી દીધા ભેરો હતો.
અરે ચૌદ પોઈન્ટ થી આગળ હેઠતો તો
હારું હારું, તને તમે બેહો, હું દર્શન કરીને આવું.
ના શોય બાકી ના મેલતી હોય જો મને હવે દર્શન કરી નાખજે. સાચું કીધું બાબુજી.
ઓવા વાત સાચી છે, ભગવાનનું કામ પેલા કરી દો.
બાબુજી અમે તો કારું મેશ મોઢું કરીને ફરતા હશી વિરોધીઓ તો ગામમાં નહીં ખમાતું હોય.
ગભરાવાનું નહીં સરપંચ, હું તમારા અંગાથી જ છું.
અને બાબુજી હજી તો નાટક કરે જ હે પાછા.
અમે હોક કરતા નાટક, તમે એવું કા ચિંતા કરો છો?
અમુ હોદ્દો તમારા પહાણ આવી ગયો છે, ગમે તેટલો નાટક કરી થળિયું મજબૂત જોવા ડાળા ગમે તેટલો હલે તો
તાણે
બાબુજી અમે ઈવાનો રાગ રાગ ખરો ને કોટો ખરો ને કાઢી નાખવાનો છે આપડે.
વાંધો ના આવે. સાપ કઈ જ છે ગામમાંથી બધી.
ચોય સભ્યનું એ ફોરમ ના ભરે ને એવા કરીને મેલવાના છે ઈવોને.
ઓવા
જો શોમા કાતાને ઝઘડો થાય ને એવું કશું કરતા નહીં, એના ઘેર થઈને નીકળે છે. કદાચ બધા હોય ને તો ઊંધું ગાલીને મારા અંગાથી બોલ્યા વગર નીકળી જજો.
એટલે યાર તું જોઉં તો ગામમાં ફરતાય મન તો શરમ આવે છે, હું કરું?
શોમાકા તમારે જેવું છે ને એવું ને એવી હાલત મારી હશે.
કોના ઘેર થઈને તો પગે પડતો નહીં, પણ કરવાનું હું?
જો કે પેલો રહ્યો ને એનો પાળેલો કૂતરો બાબુડો, જો કે હું કરે છે પાછા.
રકે બે ચાટવા ખાટલા બેહી નહીં ગયો,
હા, એ બધું નાટક જ એને પહાણ રહીને કરાયો છે.
બીજું કોઈ નહીં, આઈને જીતા રહ્યો પહાણ રહીને.
હા, ના ના, ગામમાં કબડ્ડીનો ખેલ એને કરાયો. ખબર હતી કે આ વખત ચૂંટણીમાં ખરા ને ખેમલોને નહીં ગોઠવ્યું, એટલે આ કબડ્ડીનો ખેલ કરાવરાયો અને અશ્કરે આખા ગામમાં ખેલ ખેલી નાખ્યો ને એના નામનો.
નહીં, હા નહીં પાપાજી, આપણે તો અવરું જોઈને નીકળી જઈએ, બીજું કોઈ નહીં.
હેડજો, નીકળવાનું કરો.
ભરી ગયેલા માલપુઆ જેવા મોઢો થઈ ગયા છે બાબુજી.
સરપંચ બીજી બધી વાત મેલો.
લે બાબુજી કોઈ બાધા રાખી છે માતાજીની?
આ માતાજી હું કાલે આવ્યો કે એટલે બાધા રાશિ જોતો કીધું પેડાએ ચડાવે અને ફૂલે ચડાવે માતાજીને.
જોયું પણ બાબુજી ખરા ને આપણા જેવા આવા હુનહાર ખેલાડીઓ હોય ને તો આ બધું કોમ થાય.
આ તમાર માટે કેટલી મજૂરી કરી છે જોવા ખાલી હોય.
હાથાની દુનિયા હોય એ બધું હોય પણ નકા આવા જો બંડલ જેવા હાથોમાં આવી જાય સરપંચનું કામકાજ તો ગામનું રોશન વાર.
તાણે આખા ગામમાં કશું ના મેલ્યું યાર, મેલતા હશી
જીવનમાં સારું કામ કર્યું હોય ગામમાં સારું સન્માન મળે ને તાનું આપણને હાર પહેરાવાય ગળામાં.
સરપંચ આ ફૂલમાંથી જેવી મેક આવે છે ને પોચ વર સુધી આખા ગામમાં મેક આપી જોવા સુગંધ આખું ગોમ.
બાબુજી ચિંતા કરશો ને, મેક તો ખાલી આપણા જે વિરોધી છે ને ઈવાનું જ નહીં આવે.
મહાદેવ અને હનુમાન દાદા અને ભગવાન તમને હાચવીને રાખી લ્યો. એ આ પોચ વર સુધી લીલા લેર.
ખેમા
પાંચ વાર સુધી કશું નહીં થાય.
એ આવો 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 લ્યો આ ફૂલ
શ્યામ સાહેબ બાબુજી, બોલો, ગામના નવા સરપંચ સાહેબ બોલો, મજામાં?
તમાર જેવું નહીં.
લ્યો. સત્યમેવ જયતે, સત્યનો જ વિજય થાય છે, બરોબર?
અરે બાબુજી, તમે તમે હાચા માણસ હતા, તમારો વિજય છો.
લ્યો નાખો. આ ખેમાથી ફૂલ ચડાવે કે મેલ્યો આમ કરીને?
પૂછો છો માકાન, આપણે કદી ખરું ને આપણા જીવનમાં કોઈ દાડો ઓમ રાખ્યું જ નહીં, આ ઓમ જ રાખ્યું છે,
હા
અલે આજ સુધી બધું છૂટું જ નાખ્યું છે, એમાં તો
હાલવાનું જ.
સરપંચ બેહો, બેજો
કદી હાર પાડ્યો નહીં.
સરપંચ હોબળો,
નહીં ગમ્યું તો પહેરાઈ દઉં
બેજો
બીજી બધી એ બધી વાતો પડી મેલો.
તને.
લે
બાબુજી, મુદ્દાની વાત કરું, હોબળો મારી વાત.
બેહો તમે બેસી જાઓ.
આમાં હું પાછો નવો મુદ્દો લઈને આવ્યો.
સરપંચ તમને ખૂબ ખૂબ અભિનંદન.
વાહ વાહ શોમા કાકા વાહ. ચૂંટણીના ટાઈમ ભલે ટચકે લડ્યા હોય, ચૂંટણીના ટાઈમ ચૂંટણી અને પછી બધા ભાઈ ભાઈ.
એ કેમાં મેં કદી રાખ્યું એવું?
જોયું? અને ખરેખર શાબાશીના પાત્ર છે. વાહ સરપંચ વાહ.
અને આપણો તો સરપંચ બન્યા ને ગમ્યું ગમ્યું.
આપણા ગામને શોમાકા સરપંચ તો બન્યા એ બન્યા,
ખેમા તમે રે ને એ
હા
મને ગમ્યું.
ભવિષ્યના ડેપ્યુટી ને સરપંચ બે છો.
હા હા
અને જો અમારી વાત સાંભળો, તમે રહ્યા ને એ ખીલ દિલીથી રમ્યા, બરોબર? એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર?
હા,
અરે બાબુજી, તમારી ટીમે ખરું ને ગામમાં ખરેખર ખતરનાક પ્રદર્શન
વ્યવહારનો
અને
કર્યું
અરે જોરદાર.
ખેમા ખેલમાં તો
અને હારામાં હારામાં હારું પ્રદર્શન કર્યું ને તો આપણા ગામના સરપંચને કર્યું.
ગમે તેવો ખેલ હોય હાર જીત તો રહેવાની જ છે.
લેજો, બોલ્યા વગર
એકની જીત થવાની છે ને એકની હાર થવાની છે.
ખાજો, તમે ખાઈ જોજો. લ્યો ભણા, લે ખા તું તાર ઝાપોટવાનું કરો.
ખેમા વણાલો
લે ખેમા, ખા કઈ શામ
હા, ખાઈ જાઉં છું બાબુજી, મારા હાલ થોડું.
લ્યો.
અપ્પા તો નહીં કોઈનો.
હાલો,
ખેમા ચા નહીં પીવી? કામકાજ હોય તો આવજો ખેમા.
એ હારું હારું સરપંચ,
હા સરપંચ,
અરે થઈ ફટાક લઈ
કશો વાંધો નહીં.
અને ડેપોટીની જરૂર પડે તો શું?
ખાઈ જા.
શરમ આવે છે કે નહીં આવતી? પેલા કાળિયા કૂતરા કરતી એ જેલા છો. આ પેડો આલ્યો તો ફટ લઈને ખાઈ જા. કાઢો હલાલ બાર, કાઢો કાઢો બાર.
આમ ખાઈ જો.
પેલા પરભારાનો પેડો ખવાય, એક બાજુ હારીને આવી છે.
આ
શરમ આવે છે કે નહીં આવતી? લ્યો, કૂતરા જેવો છો તમે, ખાઈ જજો એનો પેડો. મને એના આગળ ફૂલ નાખતે શરમ આવે છે.
એટલે એમાં તો થયું તી લીધો પેડો એટલે મેં લીધો.
લેવાની કરે ના પાડી હતી, પણ ખાવાનું કરે કીધું તું.
આમ ભાત ખાવ પર કે ના ખાવ પર તે મારા કુટુંબ કમે લ્યો.
ખાવાનો શું આવતો હતો? અરે મી ખાધો. કૂતરા જેવા છો તમે, ખાઈ દો. કોકની સાથમાં રોટલો પડ્યો તોય ખાઈ દો.
એટલે સાતમા રોટલો ખવે એવો છું પેડો.
કૂતરા તો કઈ નંબર ના.
બાબુજી આ તો ફૂલ નાખતા એટલે મને ખબર પડી હતી કે નહીં ગમ્યું.
વાત સાચી છે, ગમેલું.
આ તો લાફા મેલીને ગાલ રાતા રાખી એવા જ બે બે.
પાછા કે આપણે બધા ભાઈ ભાઈ એમ કહેતા હતા.
એટલે અમે હારી જા પછી તો એમ જ કી કે લાવ હાથ
પણ હું તો એમ કઉ છું બાબુજી, વાણાથી ખરું ને વાર તો રાખવી જ પડશે.
હા,
ગામમાં તો ખરા ને અરે સોય પહોંચી ના વરે ને એટલે ગમે તેવી ચાલ રમું પાછા.
રાજકારણમાં ચેતતા રહેવાનું, દુશ્મનોથી ચેતીને રહેવાનું, બરોબર?
વાત સાચી કરી, દુશ્મન ને કદી કાચો પોચો સમજવો નહીં, નકર પેલો કુણી ગોર ચોટારા અને પછી બૈરામ મેલા.
હા બરાબર. અમો માર ભાઈ સમજ્યા તમે.
હું તો એવું કઉ છું, ના હોય તો કાલ ગામમાં બમમાં પૂછી લે, કોમ કોઈના બાકી હોય ને તો ચાલુ કરાવી દઈએ કાલે જ.
આવો કાલે પંચાયતમાં.
જોડી રહેજો પાછા હમણાં થોડા દાડા પાછા.
મારા
આમાં મને મેલે તો બાબુજી શું જતા રહે તાને?
એટલે પેલા બીમાર જેવા છો કમળા, એટલે હંગાતી ફરે જ હોય બાબુજી.
ભણા જીત થાય છે ને એટલે બીમારી બીમારી બધી જતી રહે તારા મામાની.
પણ હંગાતી બે જણા ફરવાનું કોમ કરવાનું
સરપંચ, તમારો પોચ વર પૂરો નહીં થાય તારજો સુધી ખભો ખભો મિલાઈને કોમ કરવાનું છે.
તાણે પછી બરાબર છે બાબુજી.
બસ તાણ
તમે તાર
આપડે તો નક્કી કરવાનું બાબુજી, ગામમાં ખોટું થવા નહીં દેવાનું અને ખોટું કરતો હોય ને એને ચલાવવાનું નહીં.
કશો વાત
ખેમલો હોય કે સોમલો હોય કે જીવણીઓ મુસાર જ ના હોય.
કઈનો બાપ પૂંજો હોય, બરોબર ને?
હા હા, ખોટું નહીં થવા દેવાનું આપડે.
બસ લેડો, હું જઉં છું.
સારું આવજો બાબુજી. તાણે
હજી તો દર્શન કરવા જવાનું છે, બાધાઓ બધી મોનેલી છે ને.
આજે અમારે બાધાઓ કરવી પડશે કે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.